ગાંડીગીરનો ડણકતો અવાજ રાજભા.
લીમડે કડવા નથી મૂકી, મરચાએ તીખાશ નથી મૂકી, કેળાએ મીઠાશ નથી મૂકી, આંબાએ ગળપણ નથી મૂક્યું, માણહે માણહાએ મૂકી દીધી. એટલે લાગે છે મારો કોઈ ભાવ નથી પૂછતું, મારું શું થવાનું છે.
અહો અહો, જય હો જય હો,
કળયુગ કેરા કૌભાનમાં ઈશ્વર લે નહીં અવતાર, પણ હવની લેહે હંભાર કાયમ ઉઠીને કશ્યપરો.
વાહ.
ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ ગદંકર તેન કતે ભણ કેતળ ગંબર બાધાઈ ભંકર ગાજત જંગર પાહ ગતે ડમરુઈ ડડંકર બાહ જટંકર શંકર તે કૈલાસ સરે પરમેહર મોદ ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે.
રામ રામ. Moje Dariyaના સૌ શ્રોતાજનોને હેતપૂર્વકના રામ રામ. લોક પરંપરા અને લોક સાહિત્યના ઘણા સુંદર વક્તાઓએ મધમીઠી વાતો આપ સૌને પીરસવાનો સુંદર પ્રયાસ થઈ રહ્યો છે. એમાં અનેક વિષયો આવે છે, પણ આપણી ગુજરાતની સૌરાષ્ટ્રની ધીંગી ધરામાં ધર્મ જાતા ધરા પલટતા અને ત્રિયા પડંતા તાવ, એતા ટાણા મરણરા એમાં કોણ રંક કોણ રાવ, એવી જે આપણી ભૂમિકાઓ હતી અને એને જીવનારા પાત્રો હતા, અને એવી ઘટના વખતે આ પ્રકારની ઉક્તિઓને માથા હાટે સાર્થક કરતા હતા.
હા હા
એના અનેક પ્રસંગો અને પ્રમાણો એ આપણા ઇતિહાસમાં સુવર્ણાક્ષરે લખાયેલા છે. અને મને કહેતા ગર્વ થાય છે કે સૌરાષ્ટ્રના સમુદ્ર કિનારે ભગવાન ભોળાનાથનું પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ દાદા બિરાજે છે. અને જ્યારે જ્યારે સોમનાથ દાદાનો ઉલ્લેખ થાય અને જય સોમનાથ બોલાતાની સાથે જ હમીરસિંહજીની યાદ આવ્યા વગર રહે જ નહીં.
હા
મને તો એમ લાગે છે કે ઓમ નમઃ શિવાય, અન્ય પણ ઘણા ભગવાન ભોળાનાથના નામ સાથે જોડાયેલા તો અસંખ્ય નામો અને મંત્રો છે, પણ જય સોમનાથમાં કંઈક જુદું છે.
હા, જય સોમનાથ. વાહ,
અને કદાચ એ સૂત્રપાત પણ એ હમીરસિંહજીની કથામાંથી નીકળ્યું હોય એવું પણ બની શકે.
ઓહો,
તેવી એક અદ્ભુત કથા જેમાં આપણા ધર્મને માટે, આપણી સંસ્કૃતિને માટે જેમણે પ્રાણ પાથર્યા. અને એ આખી એવી અદ્ભુત કથાની કથા વસ્તુમાં તો અદ્ભુતતા ભરેલી પડેલી છે. પણ મને કહેવાનો ખૂબ ગર્વ થાય છે કે આજ અમારો ગાંડીગીરનો ડણકતો અવાજ રાજભા, એના મુખેથી આ કથા સાંભળવાનો મોજે ડાયરાના શ્રોતાઓને મોકો મળે છે. રાજભા તળઘરનું ખળખળતું ઝરણું છે, તળઘરનું પાણી છે, હાવજનો આંકોટો છે. એમના કંઠેથી હમીરસિંહજીની પ્રેરણાદાયી કથાને આપણે માણવાની છે. હું રાજભાને વિનંતી કરું કે મોજે ડાયરાના, મોજે દરિયાના સૌ શ્રોતાજનોને આપ આપની આગવી શૈલીમાં આપણી આ ભવ્ય પરંપરાના વાહક હમીરસિંહજીને સાક્ષાત કરાવો. સોમનાથ દાદાનું સ્મરણ કરીને આ યાત્રામાં આપણે આગળ વધીએ. ભાઈ રાજભા, જય સોમનાથ.
જય હો, જય સોમનાથ. અને ખાસ કરીને જ્યારે રૂપાલા સાહેબ આપે કીધું એમ મારે એક મારું લખેલું ગીત છે અને એની એકાદી કડીથી શરૂઆત કરીને જે વાતમાં થોડી એમની ઝાંખી કરાવી છે. સાહિત્યમાં શબ્દો ભર્યા, જૂનું આ બહુ સરસ લીટી છે, સાહિત્યમાં શબ્દો ભર્યા ત્યાં સામળાની સહી નથી, તો કારણ બતાવે કાગળો કે એના કાળજામાં કંઈ નથી.
વાહ
એ તો સહી કરવા આવવું પડે.
વાહ ભાઈ વાહ
હમીરજી ગોહિલને કહેવું ન પડે કે મારી કથા લખો, એ તો બધું તૈયાર અસ્તિત્વ તૈયાર થઈ જાય, એને એનું કર્તવ્ય કરવાનું છે ખાલી.
વાહ વાહ,
એમ વાતું રહે વીર અહીંયા ભલા તણિયું ભાણના હે પડશે શરીર, પણ પ્રસિદ્ધિના ગઢ કોઈ દી પડશે નહીં.
જય હો.
પ્રસિદ્ધિના જેણે ગઢ દાતારીના, સુરવીરતાના, માનવતાના, સંવેદનશીલતાના, ભક્તિના, માનવ જીવનનું ઘડતર જે વિશ્વ આખાને ભારત વર્ષની ધરતીએ બતાવ્યું છે. હું કંઈ મારા પ્રોગ્રામમાં કહેતો હું, દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી મારા ભારતમાં સનાતન સાધુડાની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા, એ ભારતીય પરંપરા છે, એને એ ન ભૂલાય એના માટે.
વાહ વાહ
એટલે મારે ઓલું ગીતની એક જ મુખડું કડી છે, એક એક કડી ઉપર એક એક વાત થાય એવું સરસ ગીત છે, ત્રણ ચાર કડીનું. પણ એમાં મેં શબ્દો લીધા છે કે જેણે જેણે હાચ્યું આ ટાણા એના ઇતિહાસ લખાણા.
વાહ, બહુ મોટો
મુદ્દો એટલો છે કે ટાણું હાચવી લ્યો, પછી ટાણું ચૂક્યા પછી એ શું ટાણા પહેલાં જે કંઈ કરો એ તો કરો તો કરો, પણ એ બરાબર જાય કે એમ ઘીના ઠામમાં ઘી ન જાય, દૂધ દોણામાં જવું જોઈએ.
જય હો.
એમ એટલે જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા મને એકવાર વિચારે. એમ રૂપાલા સાહેબ આપે અત્યારે બરોબર આપણે હરણફાળ ભરી રહ્યા છે, એ ભારત વર્ષ વિશ્વ ગુરુ બનવા તરફ જઈ રહ્યું છે, એનો એક આનંદ છે. ખૂબ સારું થઈ રહ્યું છે. આજે ભારત વર્ષમાં એક નવો ઉમળકો છે, નવું જોત, એની સાથે સાથે આપણી લોક સંસ્કૃતિની વણાયેલી વાતો, માનવ ઘડતરની વાતો, દુનિયાના જેટલા ફિલોસોફરો થયા છે એણે એક જ વાત કરી, દુનિયાના કોઈ દેશને તમારે તોડી નાખવો હોય, ભાંગી નાખવો હોય, આપણી ભાષામાં કંઈ તો રાંકો બનાવી દેવો હોય એની પ્રજાને, તો અણુબમ નાખશો તો એ રાંકો નહીં બને, પાછો ઊભો થઈ જશે. જાપાન થઈ ગયું આપણે જાણીએ છીએ, અણુબમ નાખીએથી નહીં રાંકો બને.
જય હો,
આ મારી વાત નથી, દુનિયાના જેટલા ટોચના વિચારકો થયા એમણે કીધું. પણ એ દેશને તમારે ભાંગી નાખો તો એનું સાહિત્ય, એની એનો ઉજળો ઇતિહાસ ભૂલવી દો એટલે પછી એ રાંકા થઈ જશે, એને કાંઈ ખબર નહીં પડે.
જય હો,
ભલે એની પાસે ગમે એવા હથિયાર હોય, બુદ્ધિ હોય, પણ દિશા નહીં હોય. દિશા ન હોય તો તમે ગમે ત્યાં જઈને ઊભા રહ્યો, એનું કાંઈ નક્કી નથી. તો એમ આપણું સાહિત્ય સંસ્કૃતિ એ નથી કહેતો કે ભૂલાઈ ગયું છે, પણ કયા વળાંકથી કયા સ્થાને કઈ કઈ જોકમાં કયા ક્યાં બેસીને અને કેવે ઠેકાણે એમાં થોડું ઘણું કદાચ આડાવડું જાતું હોય તો એને ઠેકાણે લઈને તમે આપે જે ટાણું હાંચવી અને મોજે દરિયાનો કાર્યક્રમ આદર્યો છે એને અભિનંદનને વંદના અને રાજીપો વ્યક્ત કરું છું એક નાનકડા સાહિત્યકાર તરીકે.
જય હો,
આપ જેવા વડીલો જ્યારે અમારા હામાં બેહીને સાંભળતા હોય ત્યારે અમને બીજો ઉમળકો હોય, પ્રોગ્રામો કાયમ કરીએ છીએ, એ વાત અનેરી છે.
જય હો, જય હો, જય હો,
પણ એક નાનકડી વાતથી મને આમ ઝીણી ઝીણી વાતો વચ્ચે વચ્ચે આવતી જાય છે કે કેળાનો કાંઠો ને રાજાનો રથ વયો જાય, દીવાન સાથે છે, અંગરક્ષકો છે અને ધીરો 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 રસ વયો જાય, આજુબાજુમાં ઘોડલા વૈયા આવે છે, પીરાણી તાજણી ઢેલે હેમણ માણકી પટ્ટી નોરાળી હીરાળી વળી મૂંગી ફૂલ માળી મન બાદલી રોસલી રેડી શિંગાળી છોગાળી બેરી છપ્પર વાંગળી શેણી ચાંગી ચમરે ઢાલ દાવડી ભૂતડી રેશમ કેસર મુંગટ મૂલી લખી વાંદરીને લાલ ngટારી સબાદ મણી રમી હરિવિન રાજ મોગા મૂલ વાળી એવા ધારા હોર ઠારા તુરંગા ઓલાદ ઈ ઘોડલા ડાબા પસાડતા આવે ધીરા ધીરા ધીરા.
જય હો, જય હો. વાહ. હે, આ પશુપાલન વિભાગના રજિસ્ટરમાં સડાવો આને.
આ આ એક સપાખરાની આ સપાખરાની કડીમાં ઘોડાની જાયતું આવી ગઈ સાહેબ.
ખમા ખમા જમા ખમા.
એટલે એવા ઘોડા ડાબા પછાડતા આવે ધરતીની માથે આનંદ આનંદમાં રાજા. એમાં કેળાને કાંઠે એક ડોહીમાં કેરીયું વેચે, હુંડલો ભર્યો છે, સરસ મજાની કેરીયું છે, લઈ લ્યો કેરી, લઈ લ્યો કેરી. રથ ઊભો રહ્યો, દીવાનને રાજાએ ઈશારો કર્યો, દીવાન મિત્રો એનો માણસને કીધું કે લઈ લ્યો કેરીયું. એટલે એમને માણસ હતો, એમણે જઈને પૂછ્યું, મહારાજનો જે ખાસ હતો એમણે જઈને કીધું કે કેરીયું છે. તો કે કોણ છે આ? રાજા જ લાગે ડોહીમાં. કે તો કે હા આપણા રાજા છે. સરસ સરસ, શું ભાવ છે? એટલે એ જે તે વખતનો ભાવ એમણે કીધો. પણ જે તે વખતે એ ભાવ કીધો એ એટલો બધો કીધો કે સો ગણા વધારે કીધો, સો ગણો ડોસી ભાવ કીધો કેરી.
ઓહો
અરે પણ કે આટલી કેરીમાં હું આંકડો એટલે નથી દેતો કે કાંઈ સમય પ્રમાણે, પણ આટલી કેરીઓ તો હુંડો એક નહીં, આખો બગીચો આવે, અને તમે એક હુંડામાં આટલો બધો કે નહીં, તમારે લેવી હોય તો ભલે, ભાવ તો આટલો જ થશે.
ઓહો,
એ કે પણ ડોહીમાં આ બરોબર ન કહેવાય ને કે આટલી તો આટલા રૂપિયામાં તો જોઈએ એટલી ગમે ત્યાંથી મળે. તો કે કેરીઓ તમને એટલા રૂપિયામાં ગમે ત્યાં મળે, પણ અમને ખરીદવા વાળો રાજા કેદી મળે?
વાહ.
મુદ્દો એ છે, તમને બધું મળી જાય પણ અમને રાજા ક્યાંથી મળે, આટલો આટલા જ લઈશ.
વાહ,
એ જે મજા છે ઠેકાણાની છે, કોણ તમને સાંભળે છે, તમને એનો એક અમને આનંદ હોય છે. જે એક એક શબ્દ આ સાચું ઘી છે, કાયમ અમારા પ્રોગ્રામમાં સાહેબ કહેતા રહીએ છીએ, એને એનો અમને આધાર મળી જાય. આપ બધા જ્યારે સાંભળો ત્યારે કે અમે એવો વખત આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી હશે, પણ બોલવામાં અમારા સ્તરમાં નીચે નહીં ઉતરીએ, તમને ગેરંટી આપીએ છીએ એમ.
ખમા ખમા ખમા,
તો એટલે જેણે જેણે હાચવા ટાણા, એમ આ પણ આપે ટાણું હાચવું છે, એનો એક આનંદ.
જય હો.
અને એની સાથે સાથે જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. કાળની છાતીની માથે એની ભલામણ ન કરવી પડે કે અમારો આ નોંધ કરી લેજો. ટાણે આવીને ઊભા રહ્યા. કોઈ પણ ટાણું હોય, બેન લગ્ન પ્રસંગ હોય અને બેન અનેક મહેમાનો આવતા હોય અને બેન જોતી હોય કે હમણાં મારો ભાઈ આવશે, હમણાં મારો ભાઈ આવશે, હમણાં પછી લાખો રૂપિયાના મામેરા લઈ લઈને સારું લગાડવા ઘણા મોટો માણસ બેનનો પતિ હોય તો ઘણા આવતા હોય કદાચ, તો એ બધું જોવે બેન, પણ એની નિરખતી હોય કે મારો ભાઈ કઈ આવે.
ખમા
અને અભેરાયથી કાંધીએથી ભાઈ ગરીબ હોય અને હાવ જૂનો ત્રાહડો હોય અને કહારાને લઈને જરી ગહાવી નવા જેવો કરીને પસેડીને છેડે બાંધી અને આવે, અને આવીને ત્રાહડો મામેરામાં રાખે, બધા બીજા હજારોના લાખોના મામેરા હારે. બેનની નજર બીજે ક્યાંય ન હોય, ત્રાહડા હામી જાય, મારા ભાઈનો ત્રાહડો પેલા પોખણા કરીને હું લઈ લો. ઈ જે જેણે જેણે હાચવા ટાણા, માડીના ચાંદલીઓ ઉગ્યો ને હરિણું આથમી માડીના, જોઉં રે તમારી વાટ મામેરાના ટાણા વૈયા જશે.
ખમા, વાહ,
એમ ટાણાની જે વાત છે, પછી કદાચ પંદર દી પછી કરોડપતિ ભાઈ હોય કે મારી બેનને ટાણે મારે પુગાણું નહીં, એકચ્યુઅલી મિટિંગ હતી એક બે અને લગ્ન હતા ભાણિયાના હગા, પણ ન પુગાણું, બેન લે આ હોનાનો હાર, તો ટાકણખાર બેન હોય કહી દે હાલે ભિખારીને દઈ દેજે, મારે તારી જરૂર હતી, તારા મામેરાની જરૂર મારે નથી, મારે તારી જરૂર હતી.
હા,
એમ ટાણું નાણાં મળશે પણ આવા ટાણા નહીં મળે, જે આપણે ત્યાં કહેવાય. એટલે મેં આમાં કે જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા.
વાહ વાહ વાહ,
બસ ટાણું હાચવી લઈ અસ્તિત્વ નોંધ કરવા માટે તૈયાર છે મારો ભાવ. હમણાં એક જણો મને ઊંચો થઈ થઈને કે આમ ફલાણો ભાઈ આમ ને ઓલો ભાઈ આમ ને, એટલે મેં કીધું છે શું? એ કે એ કે બીજું કાંઈ નહીં પણ મારો ભાવ ન પૂછ્યો. મેં કીધું હા?
ઓહો,
એ કે હું ત્યાં ગયો ને મારો ભાવ ન પૂછ્યો. મેં કીધું આવું મને કીધું બીજા ન કહેતો. એટલે મને કે કેમ લે છે બન્યું એ તો કહું ને, આટલે આપણે એટલું એટલું એને જાતા હોય આમ તેમને મારો ભાવ ન પૂછે દુઃખ ન લાગે હગા હોય. મેં કીધું બીજે કહેતા નહીં ભૂંડા લાગશો. મને કે કેમ ભૂંડા? મેં કીધું હારો ખેડૂનો દીકરો હોય ને તો ઉકરડાનો ભાવ પૂછે, તું ઉકરડામાંથી ગયો તું કરે છે હું એમ.
ખમા ખમા,
હારો હોય તો ઉકરડાનો ભાવ પૂછે કે આ પટેલને આમ ટોપી માથે ગાંધી ટોપી પહેરે તો ઊંચી મંડે થવા કે આ હા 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 દોઢ બે વર્ષનું ગળતિયું ખાતર હો, હા હા ધરતી જવાબ મનશે દેવા, હા ખેતર ખાતર બની જાય આને નાખી તો.
વાહ વાહ, જય હો.
એ જો ખાતરનો ઉકરડાનો ભાવ પૂછતા હોય કોઈ માણસ કે મારો ભાવ ન પૂછ્યો તો તું અહીંયા આવ્યો એ બધું તારું ફેલ જાય. બસ ટાણા હાચવવાની વાત. એટલે એ જેણે જેણે હાચવા ટાણા આ દુનિયામાં એના ઇતિહાસ લખાણા.
વાહ,
જેણે જેણે હાચવા ટાણા દુનિયામાં એના ઇતિહાસ લખાણા. એમાં એક કડી આ ગીતની મેં લીધી છે કે શિવ દાદાને એ જી શીશ તો દેવા હાકલે હાલો હમીર.
અહો,
શિવ દાદાને એ જી શિવ દાદાને તે દી શીશ તો દેવા તે દી હાકલે હાલ્યો હમીર.
ખમા,
હાકલો કરીને એક હાકલે હાલ્યો હમીર. એટલે ઈ જો ટાણું, આ ટાણાની વાત છે, એટલે ઈ હમીર હાલ્યો અને પછી શું બન્યું?
વાહ,
એ માત લાખુબાન તને રંગ છે રાજલ. આ વાતમાં આવશે પાત્રો.
ઓહો,
માત લાખુબાન તને રંગ છે રાજલ અને તે દી ભેળા કપાણા ભીલ. અને આટલા એટલા ટાણા હાચવા, ટાણું જેને આવ્યું વાત આવશે હમણાં. પછી ભેળા કપાણા ભીલ, મજા આવે છે.
જય હો,
પછી બન્યું શું? પછી તે દી ગાયા એના મરસિયા આયે અને તે દી વગાડ્યા તા ઢોલ દરિયાએ. તે દી કે ઢોલ તૂટી ગયા, ફાટી ગયા, દરિયો કે આજ કેડે ઢોલ લઈને હું ઊભો થાવ, આજ હમીરજી ગોહિલ ને ઢીલો ચડ્યા હો ભાઈ. તે દી ગાયા તા મરસિયા આયે અને વગાડ્યા તા ઢોલ દરિયાએ.
વાહ વાહ
આમ જેણે જેણે હાચવા ટાણા આ દુનિયામાં એના ઇતિહાસ લખાણા.
વાહ વાહ રાજબા,
તમે કોઈ પાત્રમાં તમે તમે ખેડૂ હો, તમે મજૂર હો, તમે નેતા હો, તમે કલેક્ટર હો, તમે પોલીસ હો, તમે કવિ હો, ટાણું આવ્યું છે તો મારે આ મારી ફરજ છે. અસ્તિત્વ નોંધ લેવા માટે તૈયાર. કોઈ કળયુગ નથી આવી ગયો.
વાહ,
આજથી એકસો વર્ષ પહેલા મરચું તીખું હતું એટલું જ આજે તીખું છે. એકસો વર્ષ પહેલા કેરી મીઠી હતી એટલી જ મીઠી છે. એકસો વર્ષ પહેલા કેળું મીઠું એટલું ગળ્યું હતું એટલું આજ ગળ્યું છે. એકસો વર્ષ પહેલા લીમડો કડવો હતો એટલો જ કડવો છે. લીમડે કડવા નથી મૂકી, મરચાએ તીખાશ નથી મૂકી, કેળાએ મીઠાશ નથી મૂકી, આંબાએ ગળપણ નથી મૂક્યું, માણસે માણસાએ મૂકી દીધી એટલે લાગે છે મારો કોઈ ભાવ નથી પૂછતું, મારું શું થવાનું છે.
અહો અહો, જય હો જય હો, વાહ,
બસ જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. મારા આ ગીતની એક કડીનો ઉપર મારે વાત કરવી છે સાહેબ, અને બહુ રાજીપો વ્યક્ત કરું છું કે આ ધરોહર હચવાય, બસ મુદ્દો ઈ છે.
જય હો
કદાચ ઘણા લાગે ટેકનોલોજીના યુગમાં એવું લાગે કે તમે આ કથાઓ એકવીસમી સદીમાં માંડો છો તો વિજ્ઞાન યુગમાં જરૂરી કેટલી છે? તો ગામડે જાઓ તો કોક દી જોજો, ગાય હોય, ભેં હોય, બળદ હોય, હાંઢિયો હોય, બકરું ગાડર હોય, બેઠું બેઠું વાગોળતું આપણને એમ લાગે કે આ તો કંઈક ખાય છે, ચાવે છે, પણ એ વાગોળે છે શું કામે?
જય
પચાવવા માટે.
જય હો
જો ન વાગોળે તો એને પચે નહીં. એક પશુને ખાધા પછી વાગોળવું પડતું હોય તો આ ધરતીમાં લોહી રેડી ગયા, સમર્પણ, ભજન, ત્યાગ, તપ કરી ગયા, એની વાતુને વાગોળવાનું બંધ કરીશું તો માને અપચો થાય ને માં ફાટશે તેથી આપણને કોઈ નહીં હંગરી હગે. એટલા માટે આ વાતો વાગોળવી બહુ જરૂરી છે.
જય હો જય હો જય હો,
એટલે આ વાતો આ ટાણે વાગોળવી જોઈએ. અને એવી વાતો વાગોળવા માટે એમ જ્યારે કહેવાનું મન થાય, પાની કે જંતુ કહા પહેચાનત ગ્રીષ્મ કે તપ કી ગરદી કી કેસર કી કરી હું કહા કીમત હૈ ન પરીખ જહાં હરદી કી, કાયર કોન કસુ પરિહે કલ આ તો સુરન કો સુધી હે મરદી કી, બે દર્દી પ્રબીન કહે કસુ જાનત હે દર્દી દર્દી કી.
બિલકુલ, વાહ,
ક્યાં માંડું? બહુ રૂપિયા થઈ જાય તો બેંકમાં મૂકવાના ઘણા બધા ઠેકાણા આવી ગયા છે. ઉસીના દેવાના વ્યાજુ બીજું ત્રીજું ઠેકાણા છે. જાજા ઘરેણા હોય તો ખાના ખોલાવીને મૂકી હગાય, પણ રૂપાલા સાહેબ આ વાતું ક્યાં મૂકવી? એના ઠેકાણા બહુ ઓછા મળે છે. વાતો જ્યાં માણાના હૈયામાં ગુઢે રસજી ગાલડિયું અને વધીનું વડ થયું, ચંગે માળું એને પૂછ્યું, પછી દલરી દલમે રહ્યું અને એ પછી ખોતરી ખાય, પોતાને પોતાને ખાય, એવી ઘટનાઓ બને છે.
જય હો, જય હો, જય હો,
એટલે આ જેણે જેણે હાચવા ટાણા શિવ દાદાને શીશ તો દેવા તેદી આકલે આયલો અમીર, માત લાખુબા અને રંગ છે રાજલ પેદી તેદી ભેળા કપાણા ભીલ, તેદી ગાયા તા એના મરસિયા આયે અને વગાડ્યા તા ઢોલ દરિયાએ.
ઓહો, વાહ.
એની વાત સવારનો પોર ઉદયાચળના ઓરડેથી ભગવાન નારાયણે કોર કાઢી, બરાબર ભલે એનું ઉગા ભાણ ભાણ તોળા લઉં ભામણા, મરણ જીયણ લગ માણ, હવે તું રખે ને કશ્યપ રાઉત ઉગ્યો તું અડુર તત ગરવર ગંધારા ગિયા તે દેવાય તણ સુર જગમાં કમણે કશ્યપ રાઉત.
વાહ.
મારા હુરજના બે ત્રણ દુહા છે. કળયુગ કેરા કોભાનમાં ઈશ્વર લે નહીં અવતાર, પણ હવની લેહે હંભાર કાયમ ઉઠીને કશ્યપ રો.
વાહ.
ઈ એમ ન કે હું બે દી આળા કરી જાઉં, પિકનિકમાં જઈ આવું બીજે ક્યાંક, નહીં, એ તો કાયમ ઉઠા.
વાહ વાહ,
અને ઈશ્વર લે નહીં અવતાર એમાં મનડું થોડુંક મૂંઝાય, એની તો આપણે જરૂર જ છે. ઈશ્વર લે નહીં અવતાર એમાં મનડું થોડુંક મૂંઝાય, પણ આદિ તો ઉગે નહીં તો તો જગનું જોખમ થાય હો.
જય હો,
હા, ઈ જગનું જોખમ થાય. એ દાડા હુરજે કોર કાઢી હવારના પોરમાં, અને વિષ્ણુનો હાહરો, લક્ષ્મીનો તાત, ચંદ્રનો બાપ, ઈ દરિયો ધીરો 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 ઘુઘુ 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 દરિયાના જેને કહેવાય સોમનાથ દાદાના મંદિરમાં ઠપાટું મારતો હતો. અને એમાં મંદિર તો તૂટેલું તો હતું, અને પણ એ જે મંદિરની તૂટેલા અવસ્થામાં હતું એની પણ પૂજા થતી હતી. એમાં એક બાઈ આંગળીયા છ સાત વર્ષનું બાળક ભેળું અને આંગળીએ બાળકને લઈ અને બાઈ આવી, દાદા સોમનાથની સામે હાથ જોડીને ઊભી રહી. નાનકડો પાંચ છ વર્ષનો સાત વર્ષનો બાળક પણ બે હાથ જોડીને સોમનાથ દાદાને નમન કરે છે, શિવને નમન કરે છે, દાદાને ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ ગદંકર તૈનક તે ભણ કેતળ ગંબર બાધાઈ ભંકર ગાજત જંગર પાહ ગતે ડમરુઈ ડડંકર બાહ જટંકર શંકર તે કૈલાસ સરે પરમેહર મોદ ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે હદતાળ મૃદુંગ હુકટ હાકટ ધાકટ ધીકટ નાદ ધરે દ્રખ દ્રાખ દિદિકટ બિકટ તોકટ ફટ ફરંગટ ફેર ફરે અને ધધડે નગ ધોમ ધધાકર ધીકર ઘેંગટ ઘોર કૃતાળ ધરે પરમેહર મોદ ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે ગહરી ધર ગહરી ગંગધાર એવી ગંગાના ધોધ ધારા જે વહતી હોય દાદાના જટામાંથી એવો મહાદેવ ભોળિયો નાથ એને પગે લાગે અને પાછી વળી બાઈ.
હટ, જય હો,
બાળક પાછું વળ્યો કે માં આ આપણો દાડો શિવ કાં, આ આપણો મહાદેવ કાં? કે હા બેટા હાલો હવે ઉતાવળ છે, મોડું થાય, હવે મારા બાપ પાસે લઈ જા. હે કે હવે મારા બાપનું કે મને ભાઈ હાલ ને બેટા, આ માણસ ઘણા બધા આમ તેમ આપણે ઘરે જઈએ નહીં. કાયમ જ્યારે જ્યારે બાળકો મને આજુબાજુના ગામડાના બાળકો એમ કહેતા હતા કે તું નબાપો છો, તારે બાપ નથી, તો મારો બાપ ક્યાં? હું તને આવીને કહું મારો બાપ ક્યાં, તો તું કહેતી હતી કે સોમનાથ તારો બાપ છે ને જાય તે દી ત્યાં લઈ જાય, એમ જ વાત કર્યા કરતી. તો માં આજ ના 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 હાલ ઉતાવળ આમ નહીં, સાચું કે હું તારો દીકરો છું, તારું ધાવણ ધાવ્યો છું. મને કોઈ છોકરા કહી જાય કે તું નબાપો છો, કેમ માં તારાથી નામ નથી લેવાય એમ? મારો બાપ ક્યાં છે આજ કે કહે એક ડગલું નહીં ભરું, કેમ બધાયના બાપ તો મારે બાપ ન હોય? અને તેથી બાઈએ કીધું તો બેટા હાલ, બાવડું પકડી એક પાળિયો, પાળિયાની આગળ બાળકને બેહાર્યો, પોતે બેઠી ઘીનો દીવો કર્યો, સિંદૂર લગાડ્યું, બે આહુડા પડ્યા આંખમાંથી. એટલે કીધું કે માં બાપનો, મારા બાપ ક્યાં એમ તને કહેવાની મેં વાત કરી છે, અહીંયા આવીને રોવાનું નથી કીધું મેં.
વાહ,
તો બેટા હવે સાંભળી લે, મેં તને એમ કીધું કે આ તારો બાપ સોમનાથ, તો તે કીધું કે તો દુનિયાનો બાપ છે. માએ પેલા સમજાવ્યું કે ભાઈ આ બેઠો એ બાપ, તો કે માં એ તો દુનિયાનો બાપ છે, એ તો દાદો સોમનાથ છે, હું મારા બાપની વાત કરું છું. એટલે હવે સાંભળી લે કે એ દુનિયાનો બાપ છે ને, તો દીવો કરીને કીધું બેટા હજી સો સાત વર્ષ થયા છે, જાજા વર્ષો થયા નથી, એક ઘટના બને છે નાનકડી, અને તું બેટા સાંભળી લે, તારે તારો બાપ ક્યાં છે ને કોણ છે ને જાણવું છે ને.
જય હો,
બરાબર બપોરનું ટાણું, સૂરજ બરાબર મધ્યાહનેથી ધીરો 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 આમ ઉતરવાની તૈયારી મીંડો કરવા, હવે ટાણે એક વીસ બાવીસ વર્ષનો તરવરિયો યુવાન જવાની ભગડતુતી રમતી આવે છે, આંખમાં ધીરે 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 લાલ ટહેરું ધીરે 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 તૈયારી કરતી આવે છે. પણ આખડિયું અણિયાળિયું અને સરથી પહારિયું, જેના હામી નોંધિયું એની કાળજ હોહરિયું, વાયે ફરકે મુસળિયું અને રયણ જબુકે દંત જોઈ લ્યો પટોળા વાળિયું, આ તો લોબડિયાળીનો કંથ ભાઈ, ફરકાંત ભુજ ફરકાંત ગાંગ ઉર રોમ રોમ ઉલટે ઉમંગ.
વાહ
આવો જેને કહેવાય જુવાન. અને એ જુવાન ગેડી દડે રમે છે, તોફાન કરે, ઘોડા ખેલવે, ગેડી દડે રમે, શિકાર કરવા માટે જાય ભાઈબંધોની હારે, પણ ગેડી દડે બહુ રમે. એમાં ગેડી દડે રમીને બપોર પછી થોડાક બપોર નમ્યા પછી આવ્યો અને જલ્દી ઘોડા માથે નીચે ઉતરી અને હાડી કાઢીને કીધું ભાભીમાં જલ્દી ખાવાનું દ્યો, ભાભીમાં ઝટ ખાવાનું દ્યો. કે હા દેવું છું દેવરજી, બેસો આપું છું. બેહી ગયો, ભાભીમાં વાર લાગે એ ન પોહાય ઝટ, મેં તમને કીધું ને હું અહીં આવીને બેહુતા ખાવાનું ત્યાર હોવું જોઈએ. કે પણ આપું છું, એટલી બધી ઉતાવળ લ્યો, આ રોટલો, આ દહીંની તાહળી, આ ફલાણું, આ ઢીકડો મીંડા દેવા. એટલે વળી વધારે બોલી ગયો કે હું ખાવા બેહું એટલે મારું ખાવાનું ત્યાર હોય, ભાભીમાં સમજો છો ને. બે ચાર વાર જ્યારે કીધું ત્યારે ભારત વર્ષમાં જ્યાં જ્યાં ધર્મ ધ્રુજ્યો છે ત્યાં ભારતની શક્તિ આગળ આવીને રસ્તા બતાવ્યા છે.
વાહ,
કોઈ પણ હોય, નારી શક્તિની જે તાકાત છે એ અદ્ભુત તાકાત છે. એ રસ્તો બતાવે છે. આજ પણ મારી દીકરી છે, મારો દીકરો છે, માને ખબર હોવી જોઈએ કે ક્યાં બેહે, ક્યાં જાય, કોની હારે દુનિયામાં ફરવા દ્યો, પણ પેલો શિક્ષક માં છે. અજબ ખંજરી જ્યાં બજે ભયાનક પડસન ગોધ પહાડ તણી, જ્યાં પાડ તણા જી લે પડસંદા પ્રજા ઘડીખમ પહાડ તણી, જ્યાં જીવન હાટા શીર તણા, જ્યાં ગાજે જંગલ ગીર તણા, ભઈ અજબ ખંજરી બજે ભયાનક અન પડસન ગોધ ગોધ પહાડ તણી.
આહો.
જનેતાની જે બે આંખ છે એમાં એક આંખ છે એ શિક્ષણની છે ને બીજી સંસ્કારની છે. શિક્ષણ અને સંસ્કારની આંખે જે જનેતા પાટા વાળી દે એના દીકરા દુર્યોધન જ થાય. પછી આત્મ અર્પણ તણા પ્રથમ ભૂ ભારતે ચારણે કંઠથી સૂર સેડ્યા, તેથી લાખના લોહીની ધાર અટકાવવા ચારણે આપના લોહી રેડ્યા.